રીતા સોળનો પાર આવ્યો ને પેલા પૂળા બતાવીને ગયા. આ તો haribha નો લુગો ઉપાડીને જાય એવું હ. શેઠિયા ને કોઈ ને તો ગયા શેઠ ને બે ખબર જ પડતી નહીં. લા માએ પોલો પાડ્યો હોય. હા, આખો દાડો કંટાળી ગયો. મારી બેટી પોયલા પાડ પાડ આખો દાડો પાડો તમે તો પાડો. આખો દાડો એનું પોયલા જ પાડો. આખો કંટાળી ગયો આખો દાડો. આ તો કા મારા બેટા મોટા મોટા પાર્ટી વાળા હા બોલા જે ને જે આવા મોટા પાસે કા આ જોજે. મારે તો પેલા હોમ તો બા એટલે ના પાડી દેવો. મારા આ ધંધો ચાલે જ ના. આખો દાડો હું માગે બધા કંટાળી ગયા પોયલા મોયલા એની જોકે. હા, જો મારું છે પાછો બી એકમ પોયલો પાડ્યો. આ નેટો ને બેટો નાખી વચ્ચે તો વગર પોયલા પાછા કરતા ફાવતું નહીં. હા, આખો દાડો હવારો નો પોયલા પાછા કરે ભર્યું આ ગાયો દોઈને શેઠ ના તો હું આખો દાડો બેહી રહેવું હોય. ત્યાં હું કોમ ધંધા છે? ત્યાં Pedar આવ્યો તો એમ કે લાગા લા ફૂલા બેહાઈએ ત્યાં પોઈન્ટ કરાય. આ તો સમજતા જ નહીં કોઈ. આ આમ તો ભાવ કેવું મારા નહીં રહેવું હોય. મને આ મજા જ નહીં આવતી. હા, જવા દે ભોડામાં મુરા બેઠો કંટાળી ગયો. આ જોરા પગના બગના ફોલ્લા પડી ગયા. આ ચોડીઓ પડી ગઈ પગના. હા હા,
એ લવભાઈ, આવું કરા લ્યા? હા, અલે હું થાકી ગયા, હજી તો સોણ ભરવાનું પડ્યું છે ને તમે તો બેઠા છો યાર.
આ શેઠ થાકી ગયો બે બેઠો તો. હાલ જો પોયલા બધા પાછા કરતો કરતો હાલ આવ્યો.
અલે આ ઊભા તો ઊભા તો, હજી તો ખોણ પલાળવાનું પડ્યું છે. કેટલું કામ છે તમને ખબર પડે? પેલા આ પેલી ચાર કુટી કરવા મારા ભાઈ કઈ ગયા, bhuroji કઈ ગયા, તમને ખબર નહીં પડતી? એ
શેઠે દેખાયેલો હ.
શું બોલ્યા?
કોઈ ના કોઈ ના કોઈ નહીં બોલે.
તો ઊભા તો ને જલ્દી આ પ- પટાવો જલ્દી. મારે પેલો આવો હોમ તો પાછો મારે જવું છે, પેલો કાક ફીટ કર. ના તારે સોણ બોણ ભરવાનું કરો જલ્દી, પાર આવે એમ કહો. હજુ તો ચાર વાટવા જવાનું છે.
હવે તારો અડધા જો એક તગારો ભરી દો ખાલી કરો.
પેલા હોમતાબાને કઈ ના હ- હવારો ના કાક લેવા મોકલ્યા, બોલો હજી સુધી વળ્યા નહીં. આ ત્રણ વાગે લાઈટ આવી જા તો પાણી તો હી વાળશે પર. એક તો કાક લઈને જલ્દી આયા હોત તો સારું હતું.
તમે ભરવાન કરજો ફટાફટ, હેડો પાર આવે.
હા હા
તાણ
લાયો કાકા.
અલ્યા ભલા આદમી, તમે કઈના મોકલ્યા હતા હું એમ કહું.
કેમ?
તાણ તમારે હવારના કાક લેવા મોકલ્યા હતા.
આ દુકાન પર.
ત્રણ વાગે લાઈટ આવે છે, તમને ખબર નહીં પડતી કે આપણે પોણી ચાલુ કરવાનું છે? આપણા ઘઉં બળી જાય એમ છે ને? તમને એટલી ખબર ના પડે કે હું વહેલો જાઉં? મેં દુકાનવાળા કહીએ ફોન કરી કીધું કે ભાઈ આવે છે તો કાક આલી મોકલી દેજો. તમે શું કરતા હજી સુધી?
ઓવા.
બતાવજો. તમે કાક અવળો અવળો લઈને આવ્યા છો તો ડખો પડશે હમણાં. પેલા કણે બંગડીએ નહીં આવે કે પોણે ચાલુ નહીં થાય, મારે ડખો થાય પાવ. બરોબર છે, લેડો. અને સોલ્યુશન તો લાવે નહીં.
એ હાય, ભૂલી ગયો.
એટલે આ ભલા મોણા, તમને ખબર નહીં પડતી?
આ છે સોલ્યુશન છે શું હાલી તો છે કોણ?
નવું નીકળ્યું શું હાર્યું? દુકાનવાળા આલ્યું? એટલે આ સોલ્યુશન લાગે હાર્યું, નવી ડબ્બીમાં મોટું બધું કાઢ્યું છે, પણ આપણે આટલા બધાની જરૂર નથી.
પણ એ એવું કીધું કે આ લઈ જાઓ તે સોલ્યુશન હાલું ચોટશે હારું આમ ફીટ.
બરાબર, હારું હેડો, વાંધો નહીં, હેડજો. હવે આપણો મોડું થઈ જાય, ત્રણ વાગે લાઈટ આવે, જલ્દી આપણો પટાવન કરો, હેડો લ્યો.
લે લો.
અલ્યા હું ત્યાં હોમતાનો નાહાનો વહેલો.
અરે આવો તખાબા, આવો તખાબા, આવો.
લે.
હા રબે બોલો.
શું કરો બોલો કેજો.
ચમ?
હવારોનો કાક લેવા મોકલ્યો છે, તાના હવા આવ્યો બોલો.
હા હા હા, એમાં કોઈક ભૂલી ના તમે કોઈક કહેતા હતા, હું વાપરતો હતો પેલા ઉભો ઉભો.
સોલ્યુશન ભૂલીને આ પણ મારે ડબ્બો લઈને આવ્યા છે કે આ દુકાનવાળાએ કીધું કે આ સોલ્યુશન સારું છે.
એવું આપણે સોલ્યુશન મારા પડ્યું મારા કુવા પર, હેડો તે આલું.
ના હવે તો ચાલશે, હરી જોઈ જોઈએ, લાગે તો વા ભલે, નકર બધા તમારી લાવીએ. હેડજો, હેડો. તમે કોઈ કામ છે તમારે?
હા હેડો ના મારા
તો તમે ચાલુ કરીને આવીએ, હેડો.
ના
પેલો આ ફિટ કરીને આવીએ, હેડો.
લાલ લો.
લાલિયાન શું કામ છે?
એટલે લઈ લો ભલે, મેં તમારે Pedar એટલું ખોદે તો આપણે એટલું આગળ આમ.
થોડું ખંડ. હા, ખંડાવ.
પણ પેલું સોણ ભરવાનું પડ્યું છે હજી તો, એને ખોણે મૂકવાનું પડી, ખોણે નહીં પલાળ્યું હજી તો.
પણ એટલે આપણો Pedar હોય તો કોઈ કોમ ના આવે, ખોદે તો ખરું થોડું ઘણું.
અલ્યા ભલા મોણા પણ નહીં મેળાવે પણ.
હેલે લાલ હેડ. આ મને મારા ના બધા ભેગા હેડ.
એ લાલા પાવડો લેતા આવજે.
અલ્યા હોમતાબા એટલું રેવા દે યાર. હવે તમે હું આવ્યો ને તાણા પેલા કણે બેઠો તો.
અલ્યા પણ તમારે એવો તો હું મારો Pedar બોલાવું.
ના તમારા પેડાનું કોણ
તમે Pedar રાખો છો?
મારો Pedar છે ને આવો કામ કરે એવો જ છે.
કેવડો છે? આવો.
તમે કહેતા તો Pedar બોલાવો મારો યાર.
તો ભાઈ એમ કરે ને, બોલાવી દેજે. આપણે પેલું ગોદવાન છે કે તેટલું ગોદાઈ જાય ને આપણે એને દસ રૂપિયા મજૂરી જે થાય આપણે આલી દેવો.
હા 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 તો લેડો તો આપણા કુવો જઈએ તો એને બોલાવી લાવીએ.
હા રેડો.
હા હા
આ બિલ બિલ આલ્યું કે નહીં આલ્યું કોઈ?
બિલ તો ભૂલી ગયો તો લ્યો.
હા તો લાવો, તમે બિલ તો હાલતા નહીં, તમે તો કોઈ ખીજામ કાલે લઈ લે ફરે તો. આટલા હજાર રૂપિયા લઈ લીધા.
એ તો જઈને દુકાન વાળા કે મને કહેવાય.
હાડો વાંધો નહીં, એ તો હું મારી રીતે વાત કરે ના હોય.
આવ એ બેમો ચાલ જોઈ લે મારા.
ભેમો તો હજી ડોલે ધોયા ઊંચો નહીં આવ્યો, તમે કઈ લઈ લો એને.
હે બેમાજી નવરા થયા
ના, છેલ્લી છેલ્લી હવે ડોલ ધોવું છું.
તો હેડો કાક ફિટ કરવા તમે બહાર રૂપિયા મજૂરી આલ દો.
અલ્યા પણ ભાઈ અમાર શેઠને પૂછો યાર, અમને તો ખબર.
એ તો વાત થઈ ગઈ એને લે હેડો તમે પાવડો લેતા આવજો.
એ કીધું કે તમારા માણસને લઈ લો, કીધું હવે હું લઈ લઉં અંગત.
તો લે હાડો ગોતા આઈએ છે.
લેડો પાવડો બાવડો લઈ લેડો
ગોદવા નહીં, કાક ફિટ કરવાનું છે.
કાક ફિટ કરવાનું છે.
ઓવે પાવડો લેતા આવો.
આ પાવડો
લેડો ભાઈ, પણ એના મજૂરી રોકડી આલી દેજો તમે આજ લઈ, નહીં કે મારું સોણ પડ્યું રહે.
અરે બહાર રૂપિયા રોકડી અને હાલ દઈએ તો. હા તખાબા હું કહેતો તો કીધું લા તમારો ભેમાભાઈ આ ક્યાં ગામના યાર?
હા બા, હા બોલો ભાઈ. હા હવે ભાઈ મારા એ બાકી રેવા આયા બરાબર.
હા
યાર ગોમ ફોમનું તો મને ખબર નહીં, પણ મારા
હું એમ પૂછતો હતો કે મારા હોમ તો માણસ લાયા છે.
તમારી એ હોમ તો બાદ લાયા.
ઓહો એને રખવડાયો છે
ઓય
બરાબર.
એટલે અમારો મહિનાનો પગાર.
ના, આ ક્યાં જા લે? અલે આપણો પગ લે.
એ તમારે તો ભય પડ્યો છે, પીને આવ્યો છે શું આજ તો?
જો આ કે આમ કરે લે?
એટલે તમે લવરાય લોચો મારેલા.
અલે વાય તો નહીં આવતી કે?
આ હું રાખ્યું લે, આ ભય પડ્યો હું, આ ઓટિયો રાખો યાર આવી.
મને લાગતું નહીં, મને લાગતું નહીં આજ આને ભાઈ ખાડો ખોદી દે આપણે ભાઈ.
અરે પણ તમે માણસ તો અહીં લાયા આવો
એટલે પણ મને હું ખબર આને પીધેલો છે.
આ ઓટી આવે, ઓને ઓટી આવે છે મને.
તમે
ઘડી ઘણી વાર હોવારો કરો વારે તો
એમ ભાઈ હોય આવતા રહેજો.
આવો ઘણી વાર બેસજો કે બે.
આ તો બહ લાગે એના માટે જ આયા છે,
એટલે તમે તો મારો Pedar ને આ તો લાઈન ડકો કરી, મને એવું લાગે આ તો મારા ઉપાડીને લઈ જાવ પછી હું આને તો.
પણ આના ઉપાડે તમારામાં તાકાત છે?
એટલે આ તને લાઈને ફસણો હે.
આ બહ એમાં કમાવા છે હોય તો પોટલી મારવા થાય કે?
એટલે મને શું ખબર કે અરે પોટલી મારી છે ને હું આને બહાર રૂપિયા લેવા લાવું.
હવે મારા કાક ફિટ કરવાનું છે.
અલ્યા હાલ વાક કરી નાખું હું.
એ નહીં કર ઉપર ઉપર પાછો પાછો એ ઉભો થઈ શકતો નહીં ને બસ રાહ દે, એ તો અમે કરી દઈએ.
મારા કાકાબા મારા ત્રણ વાગે લાઈટ આવે છે, લાઈટ ચાલુ કરવાની છે ને. અરે આવું નવું કરશે
એટલે ભાઈ હેડો, હું લાવ્યો છું, મને પાવડો વાળો હું કરું હેડો, આપણે કરી દઈએ બધા જાતે હો. અને દારૂડિયાને હું
પણ તાર તમને હવે તમે કે મારા માણસ સારો, હું માણસ સારો, આવો માણસ લાવો યાર તમે.
એટલે પણ તમે કીધું એટલે હું તો લાવ્યો, મને ખબર નહીં,
પણ આવો માણસ લાવવાનો હું એમ કઉ છું.
મને ખબર નથી કે આ દારૂ પી ગયો છે આજે, હું ખબર પડે.
અરે
એટલે
લાવો મમતાભાઈ લાવજો. આ બંગડીના નેતાથી હારું પાણી નેતા જતું રહે, ટપક ટપક ખૂબ કરે જાય.
અલ્યા લાવો લે, હું કરું.
અલ્યા એઠો બે ભલા મોણા, એઠો બે તારા પગ નહીં ટકતો તું એઠો બે ના ચેવો ગંધાય છે.
એ
હા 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 આ તમે કેટલી પીધી દીધી?
પોચ
ઓહો
પેલા હું કરું તમને ના
ભાઈ તારા દારૂ પીવો હોય અલ્યા તમે પાડી નાખો એવું નત કરો યાર. ભાઈ તારા રહેવું હોય ને દારૂ પીવું હોય ને તો આપણે પેરામાંથી તું જતો હોય ને આપણા રૂપિયા આલ દેજે ભાઈ.
આવો માણસ ના રખવરાય તમારા. આ આ કોમ હું કરતો હશે તમારે?
અમારા રૂપિયા તું આલીને તાર જવું હોય જતો રહે, ચાલ જ ના મારતો આવું.
પણ આ હું કોમ કરે?
આ હું કરે અથારું તંબુરો કરે.
હું આવો રામ માણસ રખાતો હોય છે.
હવે લાઈને હું તો પસ્તાણો છું, ભાગી જા તો મેં તો મારા માથે બધું.
બરાબર મમતાબા,
શાંતિથી બે પેલી માં તો બધી ગાયો ખાવાની ચીકુડી એ પાછી નસી.
હવે આ તો બે માણસો હલાવીને આવ્યા તો
દાંતડું લાવ, દાંતડું હું વાટી નાખું, લાવ દાંતડું લાવ,
દાંતડું લાવો ચીકુડી ને તો પથારી ફેવરી દીધી મારી બધી.
દાંતડું લાવ, હું વાટી નાખું દાંતડું.
રવા દે આવો ભાઈ, સોનો મોનો બે ભાઈ.
આ મમતાબા મૂકો પરું મોય.
લાવ.
અને લે પેલી બંગડી તો હવે ન્યા તો પેલી ફિટ કરી છે કે સોલ્યુશન. અને તમે પાણી ચાલુ કરો, ઘઉં ઉકળે છે. લે હેડો.
આવું કરી દઈએ.
અને આ માણસનો મોકલી દો વેળા થતો કોક દાડો મરી જાય ને નોમ આવશે.
ના ના એને તો ઘેર કાઢવો છે ભાઈ, ખાલી કુવા મેલાવજો મને.
તા અમતાબા તમે આ માણસ લાવ્યો છે ને તો બા વગર વાળો રહેતો નહીં.
હા
તમે તમારી નજરે જોયું કે ના જોયું?
ઓવા
તો ભાઈ એમ કરો તખાબા, એમ કરો, ઓનો ભાઈનો હિસાબ કરો પરો.
હા બોલો. હા તે હિસાબ કરો જ પછી. હવે આવા ધતિંગ કરે થોડું ચાલો દારૂ પી પી રોજ.
તમા તમારે જમીન હારે છે કે?
માર તો સર સદ્ધર બેઠા ને
હા તો ભાઈ એમ કરો આ
હાલે વાપરજે ભાઈ, ઓભાઈ હાલો. આ તું ચેમ આમ કરે ભાઈ? હા
ભાઈ, એને તમારે જે સમજાવો એ સમજાવો તમારી રીતે. મારા તો બધું કોમ ને કોમ.
તો આ બધા નાટક કેમ કરે?
હા
એટલે ભેમા પેલા હરીભાઈ ના હું દસ વર્ષથી રહું.
હોય ને હું રેવાનું યો નહીં.
ભાઈ ઓપડો
બોલે બોલે ભાઈ, ત્રણ શેઠને પૂછી લેવા દે મને. તમારે શું કરવું? મને રાખવો છે કે
ભાઈ હું તો રાખું પણ તમારી જવાબદારી પણ રોજ આવું કરશે તો આપણે ચાલશે નહીં, બરાબર?
આ રોજ આવું કરે?
રોજ આવું કરે
તખાબા મારી વાત ઓપડો, આ માણસ ના ચાલે.
પણ શું કરું તમે કયો તમે?
બહુ ઓનો હિસાબ કરો પડે ને. આ તો આ તો આ તો અતિશય કહેવાય યાર, આ ના ચાલે. એના કરતા યાર છે ને.
હવે થોડું વિચારું કે બચારું ગરીબ છે ને માટનું, એને સમજાવી લે કે ભાઈ જો તું નહીં પીવે તો તારી જિંદગી બરાબર છે, અને પીએ તો એને કાઢવાનો જ છે. હવે તાને બીજું તો શું કરું, બચારું ગરીબ છે.
હા એ તો ભાઈ તમારી ઈચ્છા તાણ, બીજું તો શું કરીએ કયો.
હવે થોડું એ જોયું કે આજનો દાડો પી ગયું લાગે મને.
લે હરજો, પણ મારે લાઈટ ચાલુ કરે ને આપણે હેડો પેલા હેડજો.
લે લે જો લાવ
નહીં આજનો દાડો
લે
લાવો શેઠ, શેઠ લાવો
જોયો. લે પકડાવ ખરા, મને ઉભા તો કરો, લઈ જવા પડશે ઘેર.
લે લે આવા માણસને રખાતા હશે
લાવો શેઠ.
લે ઉભા કરવા ઘેર નહીં લઈ જવા પડે આજે.
ભલા માણસ. આ જો આ આ આપણને લઈને પડે. આ જો શેઠા રાણી ભય ના પડે.
અલ્યા જોજે હવે મારે શું કરવું યાર, હવે રોજ ઉઠીને આવા ડખા હતા.
એટલે ભાગી જા લ્યા.
હવડા હવડા સડો પડી ના જો લાવો.
લેતા આવો તમારા માણસને હાથે હાથે રાખો.
હવે અમે લાયા છો તો લઈ જવા પડશે હવડા હવડા.
આવા માણસ રખાતા હશે જો આગા.
ભાઈ હવડા હવડા હેડો.
વિચારું તો કના હવે જઈને કેવું કયો. પેલા ભેમલાલ મુકાયો પેલા તખાજીની. હવે તખોજી ખરાબ માલા ખરાબ છે તે મને મારા નાખે બસ ને હવે બેના એ પૈસા ભરવા પડશે મારા. હવે જબરું થઈ ગયું બધું. એક બાજુ આ બધી જમી સંભાળવાની ને એક બાજુ આ મારા બેટા ભેમલો ને હવે પેલો લાલ્યો છે કે કેવો પાક્યો. હવે બેના પૈસા તો આવતા હલાવી દીધા છે મને. હવે શું કરશો કે જે થાય થાય થવા દો. તો એક કામ કરું સારું, હું પોતે જ નાહી જાઉં. ગાલું તણે હમ કરીને જતા રે હો શેઠિયા લબડતા. અમે પેલા પૈસા લાગે મારે ભરવા પડશે ના. હરીલાલ તો સોળ એમ છે નહીં મને ના સારું. આ તકોબા હવે કાલ મને ફોન કરીને એમ કહેતા હતા કે લાલ્યો કોમ કરતો નહીં ને બધું એવું કરે છે કે હવે શું કરશે કે આજ તો આજનો દાડો તો કોમ કરું, કાલ એવું લાગશે તો સટકી જાય બોડામ જાતું બધું.
તકલા નહીં, એટલા ભેમલાને મુકાવે તો તખોય મગજ ખાઈ જાય મારું. હવે વયા લાલિયાન ચેમ ચેમ છે હવે. ઉઠ લ્યા, ઉઠ.
હા મમતાબા
હા, જા મોટું મોટું બે બે એક જ નોમના ભેગા થયા છે કે ના હોય ગાલું હોમતો હોમતા ને તો હોમતા હોમતા કરી નાખ્યા હોમથી હો. શું કરો હવે છે લાલિયા? એ હેડ જલ્દી હેડ.
બોલો મમતાબા.
હું બોલે ગાલું હોય બોલે એવા રાશા જ નહીં તમે.
કેમ કેમ
આ પેલો ભેમલો પીલ પીલ આ લસકા બાજરી આવતું શું કહેવાય ચીકુડીમાં.
ચીકુડી ભાઈ તો કટ નહીં કરતા, પણ એનો ભાઈ પેલો ભૂરો ભાઈ રે ને એ જપતા જ નહીં યાર.
ઓવ હા હા,
ઓયથી હોય કોમ બતાવો, ઓયથી હોય કોમ બતાવે.
એવું છે એમ. એક કામ કરો કે પૂણો બૂણો સારો નહીં તો ઝાપોટો કે
ઓવે પણ યાર હું એકલો પડું એ તમારે ખબર તો છે.
હા યાર, ત્યાં આપણું આવે હું યાર નાટક
તાણ આપણું આવું ટકા એમ નહીં હવે.
ચેમ
ત્યાં એમ ભાઈ ખર્ચ વધારે કરે ને આપણો યાર મેળ ના આવે. આવું કરે તો આપણને નહીં ગમતું યાર.
એટલે પેલા પૈસા આપતા ને લીધા એ?
પૈસા યાર મહિનો થયો નહીં યાર, પૈસા લેવાના હતા હજી મહિનો પૂરો થયો નહીં.
હા હા,
મારા હવે રહેવાનું સેટિંગ થાય એમ નહીં.
પૈસા લીધા નહીં કે?
ના હજી પૈસા નહીં લીધા કે મહિનો પૂરો થવા આવ્યો, પણ મારા હવે નહીં એવું જે મહિનાના પૈસા થતા હોય એ તમે મને લાવી દેજો.
હા હા, એ તો હલાવી દેવો આપણે.
તો આપણે રહેવાનું થતું નહીં.
હા, એ નીકળી જવાનું કે તમે લાલા આવું કરો, મારે જવું છો યાર કયો.
બે ભેમલાનું વાંધો પડ્યો.
એટલે આ ભેમલો તો પી ગયો તો ને તે આજ વાત છોડો. અત્યારે હું નંખા લઈ ગયો કાક તે કેમ હોય કે ખંડા હું ખંડાવો કોઈ કશું કોઈ ના કર્યું.
હા કેમ?
એ જઈને પડ્યો ગોઠક થઈ ગયું.
પણ તમને ખબર ના રહે કે એ પી ગયો ના લઈ જઈએ.
એટલે આ હું એમ કહું પી ગયો તે એના મારતો મારા પેલા મને જ મારે.
હા
એ પેલા મેં પેલા ખાલી દેખાડો કર્યો, પેલા જે હમણાં એક થાપ મારી બિચારાને જીવ બળી ગયો મારો.
એ સાચું એવું છે.
એના બધા નાટક તો કરવા પડે.
હા પેલા આવતા હશે ભૂરો ભાઈ, પણ મારે મને ઠઠા આવે આવી.
આજ તો આવે ને તો આજ તો હું એ જોઉં કયો ઠટાવે.
તમે ખાલી જોજો કે આ
શેઠ આવો આવો શેઠ, શેઠને બેહવા.
લે આ લે આજી.
આ બે છે, બે આવો બે.
તમે તો બરોબર બેઠા હો.
હા
એટલે આપણે પોણી વાળો શું કર્યું? કોમ પડી જાય તમે શું કર્યું આજે? કડા હુરો તો આખો દાડો.
અલા ભાઈ હું કોમ પટાઈને બેઠો, ખાલી પેલી કુટી કરવાની એટલું બાકી છે.
એટલે પણ આવી રીતે ભલા માણસ કોમ કરાય યાર. આ ફૂમતો જ આપણો પૂજા શું લે એટલે કોમ પડી,
અરે ભાઈ, હું કોમ પટાઈને હું રહ્યો, બેલ ખાલી કૂટી કરવાની એટલે ના બધું પટાઈ તો તમે જોતા હો, ખાલી જોતા.
એટલે હજી સોણ ભરવાનું પડ્યું હોય, હજી પેલું કૂટી કરવાની.
એક એક એક
એટલે તમે આ તારના હુર્યા જ છે. આ homtoji વાત જ કરાવી તમને.
એ
એટલે આજે સોણ પડ્યું, તમે કાલની કૂટી પડી કરવાની, કૂટી કરી નહીં હજી તો.
હા, સોન હાલત ભરીને હાલ આવીને બેઠો તો ના કૂટી તો હમણાં હું થોડી વાર રહીને કરી દઉં દસ મિનિટમાં.
એટલે તમારું કોમ હાવ દેવું હોય યાર, હાવ દેવા દેવા તમે હો.
પણ જેમાં જેમાં જેમ જેમાં જેમાં થતું એમ બરોબર થાય.
પણ કાલે તમે કૂટી બતાવી, કૂટી કેમ નહીં કરી?
એટલે કૂટી હમણાં દસ મિનિટમાં હું કરી દઉં homtoji.
અરે પેલા બે ભાગનું સોણ પડ્યું ભરવાનું ને યાર.
આ તો થાકે તો હું પાંચ મિનિટ બેઠો આરામ કરવા.
પણ તમે શું કોમ કર્યું? ઠાચી કૂટી તો એવી નહીં પડી કરવાની કાલની.
આ જોજે હોમતાજી, આ તમે શું
હાલ જ બચારા પેલા પોયલા ભર્યા ના, આ પેલું સોણ નાખી એવું કર્યું. હાલ થોડી વાર ઊંઘી, હું હાલ જ આવ્યો.
પણ મેં કીધું કાલની ને કૂટીનું કીધું તો કૂટી તો કરવી પડી, ના કરવી પડે લે ભલા મોણા.
તમે સાચી વાત છે તમારે કે, પણ તમે આવી રીતે કચ કરશો ને તો નહીં રે પાવો.
ના રે, પણ એમ કાલે કૂટીનું કીધું, સોણ ભરવા બાકી યાર, સુરત ના મેળાવા કે યાર. આ તો
તમારે મને એવું લાગે કે બાર મહિના હાથે પોયલા ભર્યા એમ પાછા ભરવા પડશે ખરા.
ભરશે કે તાણ શું કરશે તાણ?
તો હોમતાભાઈ એમ કરો ને તમે મારે જે હિસાબ થતો મને હિસાબ હલાવી દો, મારે રહેવું નહીં.
હા, હાલ પૈસા ભર્યા કોઈ?
પૈસા તો હોય તમારા ભાઈ મોટા ભાઈ ના પૂછો, હરિભાઈ ને.
એટલે હરિભાઈ આવે એટલે તમે મને હિસાબ કરીને આલે.
હા, હાલ આપવા દો હરિભાઈ, આપવા દો એટલે કે તમારે જે કોમ હોય આજનો આજનો દાડો કરો.
આજનો તો હું કોમ પટાઈ નાખું, આજે હું તમે મને ભેગા થજો તો આપણે બધું પટાઈ નાખ.
હા હા હા,
ના ભાઈ, મારા હરિભાઈને બોલાવો, હું ફોન કરીને ભરો. હવે આવી જાય તો જલ્દી. હા માં આવો મારા ભાઈ, આવો હરિભાઈ.
અરે હરિભાઈ આવે તો હરિભાઈ આ ગમે ત્યાં આપણો વાંધો નહીં,
ના ના હરિભાઈ કહી દો યાર, તમારે જે રીતે કરવું કરી નાખો યાર. મને અમુક ખબર નહીં યાર, તો કોમ ના કરવા યાર કેવું તો પડે મારે યાર.
ખાલી ટચ કરતા
ભાઈ મારા યાર કોમ પડ્યું હતું, તમે યાર કઈ ગો મને, તમે યાર કોમ કરતા હોય તમે કચ કચ કરો થોડું ચાલે યાર.
એટલે ભલા મોણા કાલ, ભલા મોણા કાલે તમે કુટી કુટી કરવા કીધું, કુટી કરી એમ કરી તમે બતાવજો.
અરે કુટી મારો કોમ પટે હું કુટી કરું કે એમને જોઈ કુટી કરું?
એટલે પણ તમે આ તો હુરો તો મેળાવે યાર, કુટી કરવાની પડી યાર, કોણ ભરવા પડી હોય
ના, હવે હાથે કરો, હાથે. તમે શાંતિ રાખો.
આવી હરિભાઈ આવી
ના, મને કદી પોયલા ભરવા ના કહેતા, ન કઈ હલકા આપણું મગજ જીવ આવો.
તો તમે જોમી જરા ભરવા પડી યાર ભલા મોણા.
આ તો જમીનમાં રાખવાના Pedar સોણી બરાબર.
ગમતા ભાઈ આપણે આપણે સેટિંગ નહીં થાય, આપણે રહેવાનું. તમે મારો હિસાબ કરે ને પતી જાય.
હા તે મારા ભાઈ આવે, તમે જેવો તમે કહી દો તમતાર, ના લેવું તો વાંધો નહીં તમતાર.
હા હરિભાઈ હારા, આ માણસ યાર બેકાર થઈ ગયો આવ કઈ.
અરે હરિભાઈ હવે આવીએ ને ભાઈ વાપરાય ન કે હરિભાઈ હવે મેલો ને જાય.
ના ના આવી હરિભાઈ, હરિભાઈ વાત કરો તમે યાર.
હરિભાઈ હવે ખાલી આવે ને તમે જો કેવા ચાલુ કર ખાલી આવીએ ને ભાઈ.
એટલે હરિભાઈ છે તો રહ્યા છે ઘરે. એટલે હેડો કે હરિભાઈ, હડો હડો.
જલ્દી ફોન કરો.
હા
પેલા મંગાને લઈને આવ્યો હું ને.
શું થયું ભુરાજી? એટલે આ ભાઈ કોમ પડ્યું, કાલની કૂટી કરી છે, બેજો બેહો લે બેહો.
બે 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 બે
બે બે પગ દબાવ, પગ
કાલની કુટી કાલની
પગ નહીં દબાવો.
દબાવ, પગ દબાવ,
હા હા હા, પગ નહીં દબાવો. સોન ભરવાનું પડ્યું છે, સોન ભરવાનું કરો.
લાલ હરીભાઈ હરીભાઈ કાલની એવું કુટી કરા કીધી લાલભાઈ ને કુટી કરી નહીં બરોબર,
એક પગ દબાવ.
હા
પછી છોડ પડ્યું અને આ હુર્યા
ક્યાં હુર્યા?
હુર્યા તક આ તો હાલ હું આયા હુર્યા એટલે ઉભા થઈને ખાલી મોઢું ધોઈને આયા.
તમે પાણી ચાલુ કરી ના?
હા, તો નવ વાગે આવશે કે?
હા તો એ નવ વાગે જેવું પાણી ચાલુ કરજે ભરું, બરોબર?
હા, એ તો કરી દો.
આવું થયું છે તે ના પાડે છે?
ના જ પાડે આ ભાઈ કચકાના તમારા ભૂરો ભાઈ.
યાર આવું કરે તો આવો મેળ ના આવે.
અલ્યા
આ આખા દાડા થાકીને પૂરા થઈ જતા ને આ કચ કરવા માંડી ગયો.
એટલે આપણે મેં તો કચ કરીએ ભલા ભલા ખાલી એમ કીધું કાલે કુટી કરવા બાકી તમે જેમ હજી હુર્યા આટલું ખાલી મેં કીધું.
એટલે ભાઈ તમે શાંતિ રાખો, તમે શાંતિ રાખો. Pedar ને એવું ના કરાય. મારે પેડા તો દારૂડિયો જ છે, આવો ને આવો આના જેવો જ લાયો છે અમારે.
હા એની આ ચપ્પલ ગહાઈ ગયા. આ જોજો હેડી હેડી.
અરે ચપ્પલ હું તમને નવા લાયા ની. આપડે કાલ શું વાત થઈ હતી તમને ખબર નહીં કે મેં તમને કીધું એ કરવાનું, એ તો એનું મગજ થોડું એવું છે એટલે કરે જાય. અને તારે બોલવાનું થોડું માપે રાખવાનું.
એટલે પણ હું આવીને ખાલી એમ કીધું કે આ લાલભાઈ,
પેડાને પોલાઈને રાખવાનો, પેડાને આપણે પોલાઈને રાખવું પડે.
એટલે પણ મેં ખાલી કાલે કીધું કુટી બતાવી કુટી કરી નહીં, આટલું ખાલી હુર્યા આટલું કીધું કીધું એટલું એ ખાલી કાઠું પડ્યું હોય.
જો જો ભુરાજી મારી વાત સાંભળો,
પુરાજી
એ હરીભાઈ, મારી વાત વાપરો વાપરો.
બરોબર
હા
અલ્યા
છે ને? આવું નામ ભૂલી જાઓ.
અલે આ વાત આ થયું થયું ખબર હરીભાઈ?
હા, હરીભાઈ ને હરીભાઈ કહેતા નહીં,
આ એક તો જો એક આ બાજુ આપણે આ ભાઈ શું નામ, આ ભાઈનું નામ એ ભૂલી ગયો.
બુરો ભાઈ
આ ભૂરો ભાઈ, એક આ લાલ્યો, એક પેલો બેમલો, બધા ભેગા થયા, મારું મગજની માપ પડી. બોલો હરીભાઈ, એટલે આ પાછું ભૂલી ગયો.
પણ તમે ત્યાં જોન તો જોન તો જમીન થઈ દો
અરે દસ વર્ષથી અને માણસ આકણે રહે છે એને ખબર નહીં પડતી હોય.
પણ તાતા બધા જમીન ના રેવાય કે યાર. હવે હું તો યાર શું ખોટું કીધું
તો હોમતામાં બીજી વાત છોડો ને, આપણે જે કરવાનું કરી દો. હા ફેસલો પતી જાય.
ભાઈ હરીભાઈ વાપરો, વાં લેવું નહીં પણ જે હા
બોલો કેમ રેવું ના? પણ આપણો યાર મારા ભાઈ હમ ના જોવો, બરોબર? ભુરાજી અમે તમારે જોવું નહીં.
હા
મારા હું જો મારે એકલા સોન પણ ભરવું પડે, ગાય બાય બધું જોવું પડે, કાઢવું પડે.
તે ઉઠાડો ચાર વાગે
એ તો નહીં, એને નોકરી જાય એને નહીં મેળવતો. અત્યારે અઠવાડિયે દસ
નોકરી
તો એના કરતી
દાડે ઘેર જાવ.
ના ઘેર ના હોય.
એમ કરો, એને કુવા આપવાનું જ બંધ કરી દીધું. આ ભૂરાભાઈ આટલું બંધ કરી દો.
હેડો, એ તો કોઈ વાંધો નહીં, એનું એનું આપણે કરીએ, બરોબર?
તો આપણે
તમે આપણો કોમ કરવાનું કરો. જો હેડો ઉભા થજો તમે, જો.
જોડો. હવે તમને એવા કશું કહે નહીં, તમે સોન ભરો
જો
એટલે કુટી કરજો પછી એટલે કુટી કરવા
ભરો, તમારે કોમ પતાવવાનું.
હા ભાઈ,
હા એ તો કુટી કરશે, તું શાંતિ રાખ ભાઈ.
હા જોજો haribha જોજો.
તાણ હા લાલભાઈ તમે હેડો.
એટલે મેં ખાલી કુટી કરવા કીધું કાલે કુટી કરવા પડી.
ભાઈ તમારે આવીને તમારે ખાલી ખોટા કચ કચ ના કરો, Pedar પર કચ ના હારી અને નાહી જાવ તો કાલ રાતે સોન
પણ તારે
એટલે પણ મેં યાર ચો કચ કરીએ ખાલી કાલે કુટીનું કીધું યાર.
ફરતા થઈ જાઓ.
એમાં તો હું તો
આ તો પેલા લાયેલો છે તમને પેલા હોમતાભાઈ Pedar તો બધા એવાનું તો
હા
તમે જાઓ.
થોડું રાખો.
આપણા એક જેવા થયા, આવું કરવું યાર. હું તો હવે પતી ગયો, કદી પેડા ના લાવ્યો.
જો ભાઈ તું મારી વાત સાંભળ, તખાપાની કણે Pedar છે, બરોબર? આ અરે અરે રેડ લાયા છે.
પૂછો એ પૂછો પૂછો વાત
હા
આ તમે કાક ફીટ કરવા લઈ ગયા તે બે ઢાળિયા કૂદીને રડીને ભોય પડેલો.
ના
પૂછજો.
મથી મથી ઉપાડીને લઈને આયા ને આપણે જતો રહે જતો લાવ. હા
ના, હાથે ભરવા વખત ભરતા. આ તો હું કહું લે કઈને તો ભરતો.
એટલે ભાઈ નો છે ભાઈ વાતે જ પર છો અમે
જો આ કેટલી પાવર રાખે
ભાઈ શાંતિ રાખ, જમી વાવે છે હમણાં નાહી જવા તો જમી તારા વાવી પડશે ભાઈ, એવા રાખજે.
તો પાવર
હવે સોણ તો ભરશો પણ જમીન
કો વાંધો નહીં,
એ તો પાવર છે.
કો વાંધો નહીં, નોકરી છોડી કોમ કરશો વળી?
પણ નોકરી નહીં કર, ત્રીસ હજાર રૂપિયા મહિને પગાર આવે, ખબર નહીં પડતી?
ના તો એમ કી એટલે
ના, આ હું કયું સંભળાતું નહીં હોય, હું કયું નહીં સંભળાતું?
એટલે haribha મારી વાત તમે વાપરો, તમારા ભાઈને મને લાગે નોકરીમાં આવે તો જો
ના, એ તો નોકરી કરાવવાની છે.
બસ પેડારમાં સોન ભરાવો પડો.
મને લાગે તો મને ઢોરોમાં જ હોય તમારે એ કરો Pedar કાઢવું હોય
ના, એ તો પેડાને રાખવાની કરશે કોમ.
તો કુવો કે કુવો કોઈ ભારી જ ના જો.
એ તો કુવો હોય કણે હું તો તકાબા તો આપણે જો ને તમે એટલું પોણી હમણાં નવ વાગે આવે તો ચાલુ કરજો, ખાતર બાતર ચડાવવાનું છે પાછું.
હા અમે જઈએ તા. મેં કીધું લાલાલ કહેવાના સમજાવજો લાલાલ કરજો.
બોલો. એ તો સમજાય છે હું કણે.
મારા જો haribha તમારી રહેવું નહીં, મારા હવે સેટિંગ થતું નહીં, મારે કામ થતું નહીં.
પણ ચમ પાછા આયા તમે? એટલે
તમે મને હોના મઢે મટશો તો મારે રહેવું નહીં તમારી.
પણ સાચી વાત છે, પણ મારે પણ કોણ કોણ ભરશે ડખો.
કા પાડી તમારી પાવડી ને હું જાઉં છું હવે.
પણ વાત તો લાલભાઈ
અરે લાલભાઈ હોભળો તો ખરા પણ.
ના ના, હવે મારે રહેવું જ નહીં.
હિસાબ તો કરતા જો.
તમે
ઓય અરે લાલભાઈ, એટલે શાંતિ તો રાખો યાર, કોઈક હિસાબ હિસાબ તો કરેલો પૈસા મારા પાસે.
હા બોલો. ના, એ તો હિસાબ કરીને આવશે. હોમ તો ભાઈ હું જાઉં.
જો તને આવજો તો
મમતાભાઈ એને હિસાબ કરો પડે યાર, મારે પાંચ હજાર રૂપિયા અહીંયા પાસેથી લેવાના છે.
હિસાબ વાપરો કે લેવા નીકળે એ તો હાલે એમ કે રૂપિયામાં પાન માગતા ને ઉપરથી હું માગું.
ના, એ તમે મારી આવ્યા હતા, મેજી ગયા હતા, એ દાડો હોદના પરના હજાર રૂપિયા લઈ ગયા હતા અને બે દાડા જેડી ભેજી બે હજાર રૂપિયા લઈ ગયા, એમ કે મારા હિસાબમાં પાંચ હજાર રૂપિયા એને બોલે.
ઓવા
એ એના જે દાડા પાંચ છ જે ભર્યા હોય ને એ એના જે દાણા મજૂરી ગણી ને એને કાઢ્યા તે તમે હિસાબ એને પણ મારા લાયા જો.
હા એ ચાલો કોક કરશું આપણે.
પણ આપણે લાલભાઈ જતા રહેવું હતો જમીન તો આયા એક હોય કે ભરાવશો કેવા કન ભરાવશો
એટલે જમીન તો હેર છે હેર પછી
તો કોણ ભાડા?
તમે વળી ચમ વળી
ભાઈ તો જમીનનું સંભાળવું પડે, એટલે જમીનનું ના ના હચવાય આપડે.
ઓવા તો પેલા કાક પેલા ભાઈ પેલા કાક છે ને એ મેળવા જાજે, હું સોન ભરું
તો પણ રહ્યા તમે જમીન લ્યા તો ભરવું પડે યાર.
લે તારે ભાઈ તું જજે, બોલ્યા વગર ઘેર જતો રહેજે, હેડજે, મને કોક કામ કરવા હેડ.
બસ. ના કોક દાડો મને કાઢશે આવે.
એટલે અમે તો સાચું કીએ લ્યા ભાઈ હરીભાઈ,
ના, એ તું જાજે હેડ, ઘેર જતો રહેજે હેડ. તમે જો ખાતર બાતર ચડાવો તો ના થોડું ખાતર નાખજો બરોબર.
અમારે તમે ખોટું લાગે.
હા રેડો તાર.
અરે તો વધારે ભજીયા તો પણ.
bhuroji કોઈ કામના નહીં હોય યાર. આ ભાઈ શું કરવાના? આવા માણસો જતો રહ્યો. આ હવે મારા ડખો નહીં પડે. હવે સવારમાં રોજ વહેલા ઉઠીને પાછો હતો ને એને ડખો.